એસએમસીના pi a v patelના માતા પિતાની ક્રૂર અને ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે. ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આપણે વચ્ચે પોલીસની પણ વાત કરતા હોઈએ કે પોલીસની જવાબદારી શું, પણ અહીંયા તો પોલીસ ખુદ પીડિત બની છે તે પ્રકારની ઘટના છે. ઘટના છે બનાસકાંઠાની. વિગતવાર વાત કરીએ અહેવાલમાં કે શા માટે, કઈ પ્રકારે ક્રૂર અને ઘાતકી હત્યા કરવામાં આવી પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બનાસકાંઠાના આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના છે. આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારના જસરા ગામના સીમમાં બે વ્યક્તિની ક્રૂર અને ઘાતકી રીતે હત્યા કરવામાં આવી. બંને વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી એ એટલી હદે ક્રૂર અને નિર્દય રીતે કરવામાં આવી છે કે તેના દ્રશ્યો પણ અમે તમને સ્ક્રીન પર બતાવી ન શકીએ. એક કુહાડાનો ઘા માર્યો હોય એ પ્રકારના મોં પર ઈજાનું નિશાન જોવા મળે છે, પરંતુ હાલ સુધી પ્રાથમિક તપાસમાં સામે એ આવ્યું છે કે આ ક્રૂર હત્યા એસએમસીના pi a v patelના માતા પિતાની કરવામાં આવી છે. પીઆઈના માતા પિતા હોય, અનેક પ્રકારની ચર્ચાઓ હોય એ સ્વાભાવિક છે, પરંતુ પોલીસ જે દિશામાં તપાસ કરી રહી છે એ દિશા છે ચોરી અને લૂંટના ઈરાદાએ થયેલી હત્યાની દિશામાં. કારણ કે આ વૃદ્ધ દંપતી જે વિસ્તારમાં રહે છે એ જસરા ગામની સીમનો વિસ્તાર છે. ખેતરમાં બનાવેલું મકાન હતું. બંને રાત્રિના સમયે સૂઈ રહ્યા હતા, તેમને ઊંઘમાં જ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. હાથમાંથી અને કાનમાંથી દાગીનાની ચોરી કરવામાં આવી અને ઘરમાં પણ કબાટ અને તિજોરી જેવી વસ્તુઓ ખુલ્લી મળી આવી, જેને તોડીને ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેના કારણે જ પોલીસે આ દિશામાં તપાસ આગળ વધારી છે કે કોઈ લૂંટારૂ કે ધાડપાડુ ગેંગનું તો આ કામ નથી ને. એસએમસીના pi a v patelના માતા પિતાની હત્યા થવાના કારણે પોલીસ બેડામાં પણ શોક છે. સાથે જ આગથળા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ દિશામાં તપાસમાં જોડાઈ કામગીરી હાથ ધરી છે. આ મામલે જિલ્લા પોલીસ વડાએ પણ પોતાના નિર્દેશો આપી અને કામગીરી શરૂ કરાવી છે. ત્યારે માહિતી મળે છે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમોને હત્યારાઓને શોધવાના કામે લગાવવામાં આવ્યા છે. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. એફએસએલની ટીમે પણ તપાસ હાથ ધરી છે. ઉપરાંત ડોગ સ્કોડની ટીમોને પણ દોડાવાઈ છે. ડોગ સ્કોડની ટીમ તપાસ કરી રહી છે કે હત્યારાઓ આવ્યા કઈ તરફથી હશે અને ગયા કઈ તરફ હશે. અનેક સીસીટીવીની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ આ દુઃખદ ઘટના અને જે ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, ખરેખર પણ જો ચોરી અને લૂંટના ઈરાદે કરવામાં આવી હશે તો પણ ગુજરાત કેટલું સુરક્ષિત એ સવાલ નાગરિકો કેમ નહીં પૂછે? કારણ કે અહીંયા એક પીઆઈના વૃદ્ધ માતા પિતાની હત્યા એ ક્રૂરતાપૂર્વક કરવામાં આવી છે અને તેમના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી છે અને ત્યારે આ ઘટના જોઈ સૌ કોઈ સ્તબ્ધ છે, સવાલ કરી રહ્યા છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર. વિગતવાર વિશ્લેષણ સાથેના અહેવાલ આપના સુધી પહોંચતા રહે માટે સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.